રામ રામ સીતારામ, સ્વાગત છે વિડીયોમાં અને આવો ખેતરમાં સોરીને તો અમે સ્વાગત. નવી હોય તો ગરમી બહુ છે ને નેદવી પડે. અને આજ તો લોહી ભૂકા કાઢે
બે દી થી આવી હે, કાલે આવી હતી.
ને આણે તો બહુ લૂ લાગે. હમણાં ગંગાજી નાહીને આવીને ઠંડક
ઠંડા વેલામાં રહેવા ને મરો થઈ ગયો લૂ માં. બે દી થયા તો હાવ રાડ્યું નાખે.
ઠંડા પાણીમાં રહીને ઠંડકમાં રહ્યા ને બધા એવી આ લૂ બહુ લાગે.
ના તો જરાય લૂ નહોતી ને એવું પાછા પાણી વેતિયા ન હોય ને એવું ટાઢું એકદમ ટાઈટ લાગે. હવારી તો ઉઠી હતા વેલા પાણી બરફનું એવું ટાઢું.
નવ દસ દી રહ્યા ના નવ દી એટલા દી ઠંડક.
હા, અગિયાર મે દિયા પગ્યા.
અગિયાર અગિયાર મેં દી અગિયાર દી ઠંડકમાં રહ્યા, ઠંડક કરી બધા.
નાય બહુ ગંગાજી મજા એવી આવે. બધો હાથે હરખો બધો હતો ને બધા ઉતારે, બધા મોજ કરે.
હગા વગા બધા ઉતારે ઘણો જોઈએ ને
આપડા હોય તો જ મજા આવે. બધા એમ કે ભેરા હોય ને હથવારો.
તો રહેવું ને હોવું વાતો કરવી ટાઈમ જાય.
હા, બધા જાવું આવું વાહન બાંધીને જઈએ ને આરતીમાં ગા ગંગાજીની આરતીમાં એવી મજા આવે.
આરતી કરી ઘણું બધું જોઈએ બધાને આપણે વિડીયા મૂક્યા, બધા જોવે તો લીધા, ન જોયા છે તો જોવા લીધું.
તો હા,
બધા વિડીયા આપણે મૂકી દીધા યુટ્યુબમાં, એટલે જોવા લીધો કોઈને બાકી હોય તો.
દેહરાદૂન ગા, મસૂરી ગા, વાહન બાંધીને જતા બધા નથી પંદર સોળ જણા હોય તે બાંધેલી ઓલું ટાવેરા ક્યાં સાવ નાનું બસ.
નાની બસ કે રિક્ષા ઇલેક્ટ્રિક અહીંયા બહુ હાલે,
હા, ઇલેક્ટ્રિક હાલે ઈ પઈ એટલે પલે ન પૂગે ને લોકલમાં હાલે.
લોકલમાં ઈ હાલે, લોકલ સિટીમાં સિટીમાં હાલે.
વા ડુંગરુંમાં તો બહુ વરાકું ને બહુ અઘરું. એ તો પેલી વાર જોયું, એ તો અનુભવ આખો અલગ જ હોય.
હા, નો ગામ એટલે તો પહેલી વારે જોઈએ કેવા એટલે એટલે નવીન વધારે, નવું નવું વધારે લાગે, થોડુંક વધારે મજા શોખ લાગે નવું હોય ને એટલે સારું.
તો હું તો પેલી વાર જ ગઈ હતી ને ગંગાજી. હમ. અરે વેતિયાન પાણી ઝરણા ને અસલ એવા મંદિરો ને એટલા માળના મંદિર ને જોઈએ તો આપડે થાય કે.
કોઈ દી જોયા ન હોય એને વધારે.
પછી ઋષિકેશ ગયા હતા.
ઋષિકેશ મસૂરી જઈએ ને
હા, મસૂરી દેહરાદૂન ઈ ભેરું બે કરી લીધું.
એક જગ્યાએ જઈએ.
હમ, એક દી માં.
મારે એવું પાછો વેતાઈ હતા જાવ, અમે કે જઈએ તો થાય કામકાજ હોય જશું.
ઋષિકેશ લક્ષ્મણ ઝુલા ને રામ ઝુલા ને એક ઝુલા બંધ થઈ ગયો હમણાં, જાનકી ઝુલા નવો બનાવ્યો. ના એ બધે ઈ જોવાનું. નાઈ નાઈ હતા નાઈ ગંગાજીનું પાણી.
ત્યાં લગભગ મોટા ભાગનું જ્યાં જાવ ત્યાં નાવાનું પાણી તો હોય જ.
હા, એકદમ ટાઢું હો.
નદી રહી ગંગાજી એટલે.
ના તો શરૂઆત જ થાય નાથી તો ઈ ગંગાજીની શરૂઆત થાય કોરથી, ડુંગરમાંથી જ આવે. ના તો એકદમ ટાઢું ખાવ, કેમ બરફ પડ્યો હોય.
હા, એટલે બરફનું જ પાણી હોય એટલે ઠંડુ તો હોય.
હા, બહુ જ નું ટાઢું. ના બહુ ટાઢું હતું, આ ઓછું હતું.
ને ચોખ્ખું પાણી, બરફ ઓગરે ના આવે ને બરફનું જ.
હમ પાછું વેતિયાન હોય ને, ચાલુ જ હોય, વેતિયાન વ્યુ જ જતું હોય, કઈ રોકાય નહીં, વેતિયાન જ હોય બધું એકદમ એકદમ ટાઢું હવાય
હા, ભર્યું ન હોય ક્યાંય, ભરાય તો નહીં ને. આ ઉપર ચાવ તો એને રસ્તો જોઈએ જ જવાનો, નકર તો સલકાઈ જાય.
ના. પછી ડૂબકી મારીએ તો આપણે એટલે પગ ઉપડે જાય, એથી નીકળી જાય, એટલું વેતિયાન હોય, તાણ હોય.
હા, એ વેતિયાનો તાણ વાળું પાણી હોય. આ ડુંગરા રહ્યો એટલે તાળી જગ્યા એટલે વેતિયાન વધારે હોય પાણી.
ના તો અસલ પાણા એવા મસ્તી ન હતા, ગોળ ગોળ ધોવાઈ ને ઓલા થઈ જાય ને ભેરા ફૂલ ઉપરથી આમ જોતા હતા પછી બધા.
આપણે જાય ત્યારે જોયું, બાકી બે થી ન જાય. જો વાહે સોરી નું આ નેદવાનું કામ એ થયું હતું આગું કઈ.
ના એટલા માળનું એલું હે ભૂતનાથ મહાદેવ નું મંદિર, ઈ ડુંગર ઉપર છે, અહીં ઊંચું ચડવાનું તાળો તાળો રસ્તો હે, પગથિયા કે ન આવે, તાળો રસ્તો જ આવે.
હમ
ના મોટરસાયકલ તો ચડતા હતા, પણ આમ બધા હાલે ને જાતા. ના
બે દી જવાના ને બે દી આવવાના, ત્રીસ કલાક રેલ ઉતારે ને ત્રીસ કલાક રેલમાં બેસવું પડે.
હા, ત્રીસ કલાક થાય, એક રાત પડે.
આઠ કલાક રેલમાં જાય આવવા જવાની, ખોટી પોતા એ અલગ, એટલે ત્રણ ચાર દી થાય.
રિઝર્વેશન થઈ તો વાંધો ન આવ્યો, નકર તો થાકી જઈએ લોકલ હોય તો. રિઝર્વેશન થઈ ગયું તો સીટું જડે ગઈ હતી, હુવા બેસવાની હતી, પગતાણી બેઠા ગયા ને હુતા ગયા, નકર થાકે જઈએ, રાત કાઢવી અઘરી લાગે.
આ ટાઈમ જાજો લાગે ને થાકો તો લાગે, ખાવાનું ને બધું
હમ લેતા ગાતા ગાતા હતા.
હાથી લઈ લઈએ એટલે રેલમાં ખાઈ લઈએ. એક બે દી જેટલાથી ઘરનું ખાવાનું હાલ્યું એટલા દી,
રેલમાં રેલનું ખાવાનું સારું ન હોય, ઈ નો ભાવે, પછી આપણે હેવાનું હોય ને
જેટલું હાલ્યું એટલા દી રેલ ખાવાનું હાથી હોય એટલે સારું.
એ તો પરોઠા ને દહીં ને બધું એવું લેતા ગાતા, શાક ને બનાવવાનું. ના ખાવાનું સારું ન ચડે, પાછું વળતા એમ બધું નાસ્તા ને ફ્રૂટ ને એવું લઈ લીધું, દ્રાક્ષ ને કેરા.
અને ખાસ કામ સોરી નેદવાનું થાય, બહુ કઈ ખડે ને બે ત્રણ દી થાય ત્યાં. આ તો ગરમી એટલે નેદાણું નહીં કઈ.
આવ્યા ફેરો વારો સડ્યો.
બપોર મરી નો નેદાનો, અટાણે આકડી જ આવ્યા પાંચ વાગે નેદવા આવ્યા, એ તો પાછા રાખડી ઢોરનું કામ હિલાડા.
કાલે બે વાગે તો પૂઈ ગયા હતી, બપોર પછી પોરો ખાતો ને ટાણે તો સવારનો વારો સડ્યો નેદવાનો.
આટલું બહુ હે, હવારે ઘડીક વાર નેદ્યા,
નેદવું અઘરું લાગે. ફેરી આવ્યા ને આઠ દસ દી પોરો
કલાક દોઢ કલાક નેદ્યું હવારે તો તો મહેમાન આવ્યા ભાગે ગયા મૂકે.
મીમાને એક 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 ચાલુ રહે બધા,
એટલે અટાણે પાંચ વાગે આવ્યા, કલાક એક નેતા હે તો થોડુંક નેતા હે.
ઘડીક લેવાઈ જાય તો ઓછો થાય ને એટલે પણ કોક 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 વીણાઈ જાય તો ઓછો થઈ જાય.
બહુ ખડ હે ને કઈ આમાં. પછી એ જામ ઓલે પાસે સોરી હારી નીકળે, ઉરિયા દેવાઈ ગયું, નેદાઈ જાય, દવા છાંટી ને ફાલ બેસી જાય આમાં સોરીમાં પણ.
હજે ફૂલ ના દેખાય દેખાતા ને
હજી કાંથી હજી એક મહિનો પાંચ દી થયા, દોઢ મહિને ફાલ બેહે, પછી પંદર દી થાય તો પાકી જાય. બે મહિને વટાઈ જાય, એક હારી ફાલ બેસી જાય, પંદર દી માં ભરી જાય તો પાકી જાય.
એ દેખાય એટલી તો પેરાથા લાગે છે એકદમ ઓલું થઈ.
દોઢ મહિને ફાલ બે, એક મહિનો પાંચ દી થયા જાણે. અને છ હાથ પાણી થાય આમાં. ઉનાળો ગરમી એટલે પાણી વધારે એને વધે ને.
નેદાઈ જાય તો એક કામ નીકળી જાય એમાં એવા કેરો હે.
બે ત્રણ દી થાય પછી જ કઈ કામ છે. ઘડીક બે બે કલાક નહીં દીધું તો એ આગળ આગળ નેતા જાય પાછા આવતા જાય.
દસ દી ની ગઈ તો પાણી વાયરા રાખ્યા, નેદવાનો રે.
પાણી ઉપર ઉપર બે કાઢ્યા ને દેવું નહીં પછી નહીં.
તારતા વધે ગઈ સોરી તો ઠાવકી થઈ ગઈ, પણ નેદવાનું રે.
એટલે એટલા ખેતરમાં એમાં તો કઈ છે નહીં ખડે, એટલે એને હું ને તેમાં આમાં વીણાઈ જાય તો બી ન થાય પાછું પાકે.
વીણા હે તી ખન હે. હરિદ્વારમાં નાના નાના એટલા મંદિર તો હા અંદર આપણે જોઈએ ને જાણીએ તો એ કે
હા, ના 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 ના, અહીંયા લગભગ બિઝનેસ જ હરિદ્વારમાં મંદિરો નથી.
હા ચાલુ જ હોય બધે. હા ઈ જ
એનો કમાણે ને એને આવક એ મંદિરોની ને આ યાત્રાળુ જાય પ્રવાસી એના ઉપર જ ધંધો,
રિક્ષા રિક્ષા રિક્ષા. તમે અહીં ગલીને બહાર નીકળો ને તો રિક્ષા આવે ને ઠાઠ થઈ જાય, ઉભે જાય. અમે આઠ દસ જણા ને બાર જણા હોય ને હમટા દેખાતા ત્રણ ચાર રિક્ષાઓ આવે ને ઉભે જાય, હાલો હાલો હાલો.
એનો એ જ બિઝનેસ છે.
પછી ઓલી લાઈટ વાળી રિક્ષા હરવાકડી, હા અવાજ તો જરાય ન આવે. વાટ જ જોતા હોય તો અમે બધા લેવું દેવું કરવા ગાતી બધા ઈ જ કહેતા હતા કે તમારે ગુજરાતી શિયાર હાકડી જ હોય.
કેટલા જણા બેસે એમાં? ચાર ને કેસ દઈએ.
હા
હા, ચાર ને કેસ કે એક ડ્રાઈવર પાંચ.
આમ આમ પાસ યાર બેહે જાય ને એક આગળ બેહે હગે ડ્રાઈવર ની પાસે, નકર શિયાર જ સામે પાછળ કા વધારે જો હેકડી મૂકડી બેહીએ તો પાસ બેહે, નકર શિયાર જ.
હાલો, ત્યારે ઉગે ગો ખેતરમાં લેવાઈ ગઈ. કાલે હવે પાછું નહીં.
સાંજ પડે ગયો, ઢોર નો ટાણો થાય.
હમ અને પોપિયા પાક્યા હમણાં હમણાં પાક પડ્યો, એ બધી બે તોડ્યા હતા. પછી આજે પાકે બે, એક તો તોડે જ ગયા હમણાં.
આ પર મૂકી
ફ્રીજમાં આને રાખવો જોઈએ ને કે લૂ હે ને ગરમ થઈ ગયો, ફ્રીજમાં મૂકે ને પછી ખાવા થાય કાલે.
પાણીમાં નકર મૂકી દીધો તગારા.
એક હજી આ બાજુ છે, આજે જરા કડક એટલે આને કાલે તોડ્યો. તો આ જરા કડક કાલ પાકી જાય. આ એક પાકે ગયો. હા,
સોમાહાન દીનો પોપિયો તો રાખ્યો હા હેઠામાં.
ઝાડવું નાનું ને ફળ મોટા એવું હોય, નકર ઝાડવું મોટું હોય પણ પોપિયા ન હોય.
હા.
હાથ ન પૂગે એટલે પોપિયો ગયો. આ તો બે ડાળી થઈ એકમાંથી, થડ એક જ છે, બે ડાળીમાં બે પોપિયા થયા. આ લોટણ પોપિયો એટલે આમાં બી હારા નથી નીકળતા, નકર આ બી રાખીએ તો પાછા વાવવા થાય, પણ હવે એવા બી વાયવા જેવા નીકળતા જ નથી, બી વગર ના.